હાલ આપણે પાદરા તાલુકાના હુસેપુર ગામે પહોંચ્યા છે અને ગામની ભાગોળમાં હજુ પણ પાણી છે કે જે પાણીમાં પસાર થયું અશક્ય છે. કહી શકાય કે શું પરિસ્થિતિ છે? આપણી સાથે ગામના આગેવાન છે. કેવા પ્રકારની પરિસ્થિતિ હાલ પણ ગામની છે અને કેવી તકલીફો છે?
હજી પણ અડધું ગામ પાણીમાં ફસાયેલું છે. જોકે જરૂરિયાતમંદ આ બાજુ આજે બટાકા પૌવા નાસ્તો, ખીચડી છે, આજે જે સામાન આવે છે એ દોરડા વતી તગારામાં લઈને એ સાઈડ પહોંચાડીએ છીએ લોકોને અને એમને ખવડાવીએ છીએ. આપણે તો ગંભીર છે પરિસ્થિતિ.
ગામમાં કેટલા કેટલા વિસ્તારોમાં કેટલું કેટલું પાણી હતું?
લગભગ ગામમાં ઓહળા ઓહળા ફૂટ ડૂબી જાય એટલું પાણી હતું ભાગોળમાં.
સમગ્ર વિસ્તારમાં?
સમગ્ર ચાર ભાગના પાણી, ચારે ચાર ભાગમાં. ખાલી એક જ વિસ્તાર એવો હતો કે ઉપરનો ભાગ છે તે બે ત્રણ ફળિયા એ જ કોરા હતા ખાલી.
ગામમાં કોઈ જાનહાનિ, કોઈ?
ના, કોઈ જાનહાનિ નહીં. લગભગ બે ત્રણ જણના ઘરો તૂટી ગયા છે અને અમુક લોકોને ઘરોમાં પાણી છે, લગભગ છે, ઘણું ઘણું છે પાણી.
હજુ પણ પાણી છે?
હજુ પણ પાણી છે, નીચલા વિસ્તારમાં હજુ પણ પાણી છે.
ચોક્કસથી નીચલા વિસ્તારમાં હજુ પણ પાણી છે. આ પાદરાનું હુસેપુર ગામ છે કે જ્યાં BN news ગુજરાતીની ટીમ પહોંચી છે. મિત્રો, જે પ્રકારે આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છે, અહીંયા આગળ એક ટાંકી દેખાય છે. એ ટાંકી જે છે, પાણીની ટેન્કર જે છે એ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે, પાણીમાં ડૂબી ચૂકી છે. આ પ્રકારની પરિસ્થિતિ જે છે એ પાદરાના હુસેપુર ગામે છે અને એક સ્થળેથી એક જગ્યાએ, એક ફળિયામાંથી બીજા ફળિયામાં જવા માટે પણ મિત્રો, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, લોકોને તરીને આવવું પડી રહ્યું છે, દોરડાની મદદથી આવવું પડી રહ્યું છે, કારણ કે દોરડું ના હોય તો ચોક્કસથી તે પાણીના વહેણમાં તણાઈ જવાની સંભાવનાઓ અહીંયા આગળ રહેલી છે અને જે લોકોને તરતા આવડે છે તે તરીને આવી રહ્યા છે. આપણી સાથે સરપંચ પણ છે. સરપંચ, કેવા પ્રકારની પરિસ્થિતિ છેલ્લા 5 દિવસથી ગામની છે, શું કહેશો?
અત્યારે જે વિશ્વામિત્રીના પાણી જે આવ્યા છે એના કારણે જે ભાથુજી મંદિરવાળો વિસ્તાર છે એ સંપર્ક વિહોણો થઈ ગયો છે હુસેપુર ગામમાંથી. તો તેના માટે કાયદેસર બોટની જરૂર પડે એવું છે. બોટ વગર જઈ શકે એમને, કદાચ તરવૈયા આવે તેમને પણ ભય રહે છે કે એ લોકોને મગરના, ઘણા બધા મગર હોવાથી એ લોકોને પણ ભય રહે છે કે પાણીમાં ઉતરે તરત એ પકડીને તેનો શિકાર કરી શકે છે. તો તેના માટે એક તંત્રને મારી ખાસ અપીલ છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને એના પગલે એક બોટની વ્યવસ્થા કરાવે અને આગળ તંત્ર જાણ કરી અને એને તાત્કાલિક સર્વે કરાવી અને બોટની વ્યવસ્થા કરાવી.
અત્યારે કેટલું નુકસાન ગામમાં થયું છે અને કેટલા ઘરોમાં હજુ સુધી પાણી છે?
અત્યારે લગભગ 40થી 50 મકાનોમાં પાણી છે અને જે જમીનની આપણે ખેતીની વાત કરીએ તો ખેતી લગતીમાં કપાસ છે, જે પાકને મોટા પાયે ઘણા પાક નુકસાન થયું છે અને જેનો પણ સર્વે કરી સરકાર એનો તાત્કાલિક નિકાલ કરે.
સરપંચ, 4-5 દિવસથી ગામ પણ ભૂખ્યું હતું, કારણ કે જમવા બનાવવાની પણ વ્યવસ્થાઓ નહોતી. કેવો સમય ગામે કાઢ્યો છે અને અહીંયા આગળ કોઈ તંત્ર દ્વારા કે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા અહીંયા આગળ ફૂડ પેકેટ હોય, જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે ખરી, કેવું?
એમાં 3 દિવસ પાણીમાં સતત હુસેપુર ગામના રહીશો ગરકાવ રહ્યા છે. સ્થળાંતર કરેલું 300થી 400 માણસ આપણે પ્રાથમિક શાળામાં કર્યું છે. તે અમારા હુસેપુરના સતીશભાઈ જે સમિતિના છે એ ભાઈ ખીચડી કઢી છે, આ રીતે વ્યવસ્થા કરી છે. તંત્ર આજે અહીંયા દોડતું થયું છે અને જે ફ્રૂટ પેકેટ છે એની વહેંચણી કરી અને એમાં આપણા સરસવણીના સરપંચ અલ્પેશભાઈ ચા નાસ્તો છે, પૌવા બટાકા છે, એમની પણ વ્યવસ્થા કરાઈ છે અને આગળ પણ ફ્રૂટ પેકેટની વ્યવસ્થા ચાલુ છે.
ગામમાં અંદાજે કેટલું નુકસાન માનો છો?
અંદાજે ગામમાં તો ઘણું એમ તો મોટા પાયે નુકસાન થયું છે. ઘરવખરીનો સામાન છે, આશરેથી 100થી 150 પરિવારોનું મોટા પાયે નુકસાન થયેલું છે.
કેટલા કેટલા પરિવારો હજુ પાણીમાં ગરકાવ છે?
હજુ 40થી 50 પરિવારો પાણીમાં ગરકાવ છે.
અને હજુ પણ એ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, કઈ પરિસ્થિતિમાં?
સ્થળાંતર તો હજુ પાણી તો ઉપર જ છે એટલે એને નીકળે એવું નહીં, એ લોકો આવે એવી શકે પોઝિશન નહીં અને સ્કૂલમાં સ્થળાંતર અત્યારે હાલમાં કરેલું છે.
દર્શક મિત્રો, હજુ સુધી ઘરે જવા એવી પરિસ્થિતિ પાદરાના આ ગામ હુસેપુર ગામના લોકોની નથી. 50થી 60 લોકો જે છે હજુ પ્રાથમિક શાળામાં રહી રહ્યા છે, કારણ કે તેઓના ઘરમાં હજી પણ કહી શકાય કે કેડ સમાન પાણી છે. ત્યારે ચોક્કસથી દ્રશ્યો બતાવી દીધું રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકો નાસ્તો પાણી જે છે દોરડાને મદદથી લઈ જઈ રહ્યા છે, પરંતુ સરપંચની માંગ છે કે આ રીતે લોકો પોતાનો જીવ જોખમમાં નાખી રહ્યા છે, ભયંકર મગરોનો અહીંયા આગળ ત્રાસ પણ છે, બીક પણ છે, ત્યારે ચોક્કસથી બોટની વ્યવસ્થા કરવામાં આવે તે પ્રકારની માંગણી પણ હુસેપુર ગામના લોકો દ્વારા કરવામાં આવી છે.